સને ઓગણીસો ને એકસઠની સાલમાં સાંથણીમાં મળેલી જમીનમાં નવો પરિપત્ર જે બે હજાર પચીસની સાલમાં બહાર પાડવામાં આવ્યો છે તે પરિપત્રનો તાત્કાલિક અસરથી અમલ થાય અને આ જમીન પ્રીમિયમને પાત્ર ન રહે અને બિનખેતી થાય તે પ્રકારના પરિપત્રની અસર તુરંત આપવા માટે આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી કે હુંબલ અને અન્ય પદાધિકારીઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટર આનંદ પટેલને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બહુ ખૂબ જ મહત્વની વાતનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે સને ઓગણીસો ને એકસઠની સાલમાં નવી શરતની સાંથણીની જમીન જે ખેડૂતોને આપવામાં આવી છે, આ જમીન બિનખેતી પ્રીમિયમને પાત્ર જમીન હતી, પરંતુ એપ્રિલ બે હજાર પચીસના રોજ મહેસૂલ વિભાગ ગાંધીનગર દ્વારા સરકારે એક નવો પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં આ જે નવી શરતની જમીન ઓગણીસો ને એકસઠની સાલમાં સાંથણીમાં આપવામાં આવી છે તે તમામ જમીનો સુઓ મોટો મામલતદારમાં લઈ અને અધિકારીઓએ નવો પરિપત્ર જાહેર કરે કે આ સુઓ મોટા મોટોમાં લઈ અને આ જમીન પ્રીમિયમને પાત્ર નથી તે નોંધ કરે અને નોંધની અસર રેવન્યુ રેકર્ડમાં પડે તે પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એપ્રિલથી લઈને આજે સપ્ટેમ્બર માસ પૂરો થવામાં આવ્યો છે, છતાં એક પણ પ્રકારની આ જમીનની એવી કાર્યવાહી થઈ નથી. પરિણામે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે, ઉદ્યોગોને પણ તકલીફ પડી રહી છે. આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી આ જમીનમાં સુઓ મોટોમાં લઈ અને પરિપત્રનો અમલ થાય તેવી માંગ કરવામાં આવી છે. કલેક્ટરે યોગ્ય કરવાની ખાતરી આપી હતી. વીકે હુંબલની સાથે જિલ્લાના પદાધિકારીઓ પણ ખાસ જોડાયા હતા આવેદનપત્ર પાઠવવામાં.
આજે અમે સમગ્ર કચ્છ જિલ્લાના ખેડૂતોનો મુદ્દો લઈને આવેલા, જેમાં આપણે ખેડૂતોને સરકારે ઓગણીસો એકસઠની આજુબાજુમાં નવી શરતે સાથણીમાં જમીનો આપેલી અને આ જમીનો અત્યારે બિનખેતી કોઈને કરવું હોય તો એ પ્રીમિયમ પાત્ર હતી અત્યાર સુધી, પરંતુ સરકારે એપ્રિલ મહિનામાં બે હજાર પચીસના એપ્રિલ માસમાં એવો એક પરિપત્ર જારી કર્યો છે અને એ પરિપત્ર મુજબ કચ્છની તમામ જૂની નવી શરતની જે જમીનો હતી એને સુઓ મોટોમાં લઈ તમામ મામલતદારશ્રીઓએ આ જમીનો માત્ર દસ દિવસની અંદર એવો હુકમ કરવાનો હતો કે હવેથી આ જમીનો પ્રીમિયમ પાત્ર નહીં રહે, એવો હુકમ કરીને એની હકપત્રકમાં રેવન્યુ રેકર્ડમાં એમની નોંધ પડવી જોઈએ. પરંતુ નવાઈની બાબત એ છે કે આજે એપ્રિલનો હુકમ આજે લગભગ સપ્ટેમ્બરમાં પૂરો થવા આવ્યો, એટલે પાંચ મહિનાથી વધારે સમય થઈ ગયો. કચ્છના કલેક્ટર સાહેબે મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં એવું આવેલું કે કચ્છની તમામ જમીનો આવી જે હતી પ્રીમિયમ પાત્ર, એવી તમામ જમીનોના ખેડૂતોને લાભ મળશે અને એના હુકમો થઈ ગયા છે એવી વાત કરેલી. પરંતુ આજે પાંચ મહિના સાથે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે પાંચ મહિના પછી પણ ઘણા તાલુકાઓમાં, ઘણા ગામોમાં હજી આવે આ જમીનો, નવી શરતની જમીનોના હુકમો પ્રીમિયમ પાત્ર નથી એવા મામલતદારશ્રીઓએ કરેલ નથી. તો અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું કે તમે જાહેર એવું કરો છો કે તમામ જમીનો આવી થઈ ગઈ છે, તમામ ખેડૂતોને લાભ મળશે, પરંતુ મારા ગામની જ વાત કરું, મારા ગામના આજુબાજુના બે ત્રણ ગામોના મેં આધાર પુરાવા સાથે અત્યારે સાહેબને આપેલા, સાત બાર સાથે આપેલા કે હજી આજના દિવસ સુધી પણ આવા હુકમો થયેલા નથી. મારા